હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા શાળાઓ કે કોલેજોમાં અવનવર ફેરફારો થતા હોય છે. એવામાં હાલ એક નવો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં નવી ફીની કમિટીની રચના બાદ ફીમાં વધારો કરવામાં આવ્યો છે. તો જી હા મિત્રો, હવે શાળાઓની ફીમાં વધારો કરવામાં આવ્યો છે. તો જાણો કેટલી ફી વધી છે. તો મિત્રો, વધુ માહિતી મુજબ વાત કરીએ તો રાજ્ય સરકારે તાજેતરમાં અમદાવાદ સહિતના ચારેય ઝોનની નવી ફીની કમિટીની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદ ઝોનની કમિટી દ્વારા શહેરની બાકી રહેલી 150થી વધુ સ્કૂલોમાંથી કેટલીક સ્કૂલોની નવી ફી નક્કી કરી દેવામાં આવી છે, જેમાં દરખાસ્ત કરનારી સ્કૂલોની ફીમાં 5થી 7% વધારો કરવામાં આવ્યો છે. તો જી હા મિત્રો, અમુક શાળાઓમાં 5થી 7% વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ઉચ્ચ અભ્યાસ માટે વિવિધ અભ્યાસક્રમો ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે આદિજાતિના વિદ્યાર્થીઓને ડોક્ટર અને એન્જિનિયરિંગ બનવાના લક્ષ્ય સાથે સરકાર દ્વારા જી અને નેટની પરીક્ષા મફત કોચિંગ સુવિધા શરૂ કરવામાં આવી છે. તો જી હા મિત્રો, હાલ ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં Gujarat State Tribal Education Society હસ્તક કુલ 44 સ્કૂલો કાર્યરત છે. આ વૈજ્ઞાનિક પ્રવાહની સ્કૂલોમાં સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગથી વિનામૂલ્યે મેડિકલ અને એન્જિનિયરિંગ જેવા કોર્સમાં પ્રવેશ મેળવવા માટે જી અને નીટની પરીક્ષા માટે વિનામૂલ્યે પરીક્ષાનું કોચિંગ આપવામાં આવે છે. તો જી હા મિત્રો, હવે તમે મેડિકલ અને એન્જિનિયરિંગ જેવા કોર્સ ફ્રીમાં મેળવીને તમારા સપનાઓ સાકાર કરી શકો છો. તો મિત્રો, ગયા વર્ષે મેડિકલ કોલેજમાંથી ડોક્ટરની પદવી મેળવવા માટે ધોરણ 12 સાયન્સ બાદ કેટલાક વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષા આપી હતી, જેમાં 2023માં 825 અને વર્ષ 2024માં 1015 આદિજાતિ વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષા આપી હતી, જેમાંથી 2023માં 364 અને 2024માં 412 વિદ્યાર્થીઓ પાસ થયા હતા. તો મિત્રો, હવે તમે પણ આ કોચિંગનો લાભ લઈને મેડિકલ કે એન્જિનિયરિંગ ફિલ્ડમાં નીટની પરીક્ષાઓ પાસ કરી શકો છો અને તમારા સપનાઓ સાકાર કરી શકો છો.